નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. દોસ્તો, હું Vimal Bhatti આપ સર્વેનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ફરી પાછા આપણે મળી રહ્યા છીએ. આવનારી જે રેવન્યુ તલાટીની ત્રેવીસો પ્લસ જગ્યાઓ થોડા સમય પહેલા ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે. આ પરીક્ષાનો વિગતવાર સિલેબસ જે છે એ પણ જાહેર થઈ ચૂક્યો છે. આ સિલેબસને ધ્યાનમાં રાખી અને આપણા ભાગની અંદર હું તમને જે વિષયો ભણાવવાનો છું એ વિષયોને ધ્યાનમાં રાખી ને કુલ ત્રણ વિષયો જે છે આપણી સમક્ષ આવે છે. આ ત્રણ વિષયોની આપણે શરૂઆત કરવા જઈએ, ચર્ચા કરવા જઈએ ડિટેલમાં જો દોસ્તો જોવા જઈએ આ ત્રણ વિષયોને, આ ત્રણ વિષયોની અંદર જે છે એ આપણો વિષય આપણો વિષય જે છે એ રહેશે. સૌથી પહેલા એ લખવા જઈ રહ્યા છીએ આપણે સામાન્ય વિજ્ઞાન. સામાન્ય વિજ્ઞાન એટલે કે જનરલ સાયન્સ. સામાન્ય વિજ્ઞાન એટલે કે રહેશે અહીંયા general science. Done. Then after અહીંયા તમને આપવામાં આવેલું છે વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજી. અને નંબર ત્રણ તમને અહીંયા આપવામાં આવેલું છે પર્યાવરણ. દોસ્તો, આ ત્રણ મુદ્દાઓ જે છે, આ ત્રણ મુદ્દાઓ જે છે એ ભેગા કરી અને ટોટલ તમને જે છે ત્રીસ ગુણનો એક પોર્શન બનાવીને આપવામાં આવેલો છે. ક્લિયર છે? તો આ ત્રણ વિષયો જે છે એ આપને ખૂબ ઊંડાણપૂર્વક નો એક કોર્સ, રેકોર્ડેડ કોર્સ, સરસ મજાનો, આપનો સમય ન બગડે અને આપ સરસ મજાની રીતે ભણી શકો એ રેકોર્ડેડ કોર્સ જે છે એ વિમલ સર્સ ક્લાસ એપ્લિકેશનની અંદર મૂકવામાં આવેલો છે. આપ આ એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી અને આ કોર્સ જે છે એ પરચેસ કરી શકો છો અને એની અંદર જે છે એ જોઈ શકો છો. ક્લિયર છે? તો એના ભાગ સ્વરૂપે આ પ્રથમ ડેમો લેક્ચર જે છે એ હું આપ સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. ડન. દોસ્તો, મારે તમને સામાન્ય વિજ્ઞાન, વિજ્ઞાન ટેકનોલોજી અને પર્યાવરણ આ ત્રણ વિષયો ભણાવવા છે. સાહેબ, આ ત્રણ વિષયો હું એવી રીતે ભણાવવાની શરૂઆત કરું છું કે આપ લોકો પ્રથમ વખત આ વિષયો ભણતા હોય, એકદમ બેઝિક થી લઈ અને પરીક્ષા લક્ષી એન્ડ પોઈન્ટ સુધી જે છે એ આપણે આ વિષયો ભણવાના છે, આ ટોપિકો ભણવાના છે. ક્લિયર? હવે દોસ્તો, એ તલાટીની પરીક્ષામાં આપ લોકોએ જોયું હશે કે બે ભાગમાં આ પરીક્ષા લેવાવાની છે. પ્રથમ પ્રાથમિક પરીક્ષા રહેશે, ધેન આફ્ટર જે છે એ મુખ્ય પરીક્ષા રહેશે. પ્રાથમિક પરીક્ષા જે છે એ ઓબ્જેક્ટિવ છે, એટલે કે એમસીક્યુ બેઝડ રહેવાની છે, અને મુખ્ય પરીક્ષા જે છે એ તમારી અ સવિસ્તાર એટલે કે ડિસ્ક્રિપ્ટિવ રહેવાની છે. પણ ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષાની અંદર જો માળખું જોવા જઈએ દોસ્તો, તો એમાં એક માર્ક, બે માર્ક, ત્રણ માર્ક અને પાંચ માર્ક, આમ તમને એક ફોર્મેટ આપવામાં આવેલું છે કે ભાઈ એક માર્કમાં કેવા પ્રશ્ન પૂછી શકાશે, બે માર્કમાં, ત્રણ માર્કમાં અને પાંચ માર્કમાં. તો એની પણ આપણે અહીંયા જોડે જોડે જે છે ચર્ચાઓ કરતા જશું. આપણે આ આખે આખો કોર્સ જે છે એ એવી રીતે ડિઝાઇન કરેલો છે કે જેની અંદર પ્રિલિમ્સ પ્લસ મેઇન્સની તૈયારી જે છે એ આપ લોકો સાથે થતી જાય. ડન છે. તો દોસ્તો, હું અહીંયા જો આપને સામાન્ય વિજ્ઞાન, વિજ્ઞાન ટેકનોલોજી અને એન્વાયરમેન્ટ વિશે આ ત્રણ મુદ્દાઓ જ્યારે હું તમને ભણાવવા જઈ રહ્યો છું, તો સૌથી પહેલા આ સેશનની શરૂઆત હું આ ત્રણેય શબ્દોથી કરવા માંગીશ. આ ત્રણેય શબ્દો વિશે આપ સાથે જાણકારી વહેંચીને કરવા માંગીશ દોસ્તો, કારણ કે દોસ્તો ઘણી વખત આપણે તૈયારીની શરૂઆત જે છે ને સીધા ટોપિકોથી કરતા હોઈએ છીએ અને સીધા ટોપિકોથી જ્યારે આપણે તૈયારીની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણે એના મુખ્ય મથાળાને ભૂલી જતા હોઈએ છીએ. અને પરીક્ષામાં આપ લોકો જોયું હશે, લાસ્ટ બે ત્રણ પરીક્ષાઓ જીપીએસસી અથવા ક્લાસ થ્રી દ્વારા જે લેવાની છે એમાં દિવસો વિશે પૂછવામાં આવેલું છે, જે તે વિષયનો દિવસ શા માટે ઉજવાય છે એના વિશે પ્રશ્નો આવેલા છે. ક્લિયર છે? તો અહીંયા હું આપ સમક્ષ સૌથી પહેલા આ ત્રણેય દિવસો વિશે થોડી થોડી માહિતીઓ આપ સમક્ષ તલાટીની પરીક્ષાને ધ્યાનમાં રાખીને જે મહત્વની છે એ રજૂ કરું છું. ધેન આફ્ટર જે છે આની અંદર કેટલા કેટલા ટોપિકો છે અને ટોપિકોને આપણે કેવી રીતે ભણશું. ક્લિયર છે? અને એમાંના કોઈ એક ટોપિકને આપણે આજે ભણવાની શરૂઆત કરી દઈશું. ડન છે? તો આપણો આજનો આ સેશનનો જે છે એ આ શેડ્યુલ રહેશે. ડન છે? ચાલો, તો દોસ્તો સૌથી પહેલો મુદ્દો છે વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાન. દોસ્તો સામાન્ય વિજ્ઞાન વિષય જે છે તો વિજ્ઞાન વિશે જાગૃતિ લાવવા માટે, હવે દોસ્તો આપ જાણો છો આપ જાણો છો કે કોઈ વસ્તુ વિશે જ્યારે જાગૃતિ લાવવાની વાત હોય ને તો જાગૃતિ લાવવા માટે જે છે કોઈ એક દિવસ ઉજવાતો હોય. ઉદાહરણ તરીકે દોસ્તો હું એવું કહું છું તમને કે આપણે ઉજવીએ છીએ આપણે ઉજવીએ છીએ ફર્સ્ટ ડિસેમ્બર. ચાલો આપણે ઉજવીએ છીએ, એ લખવા જઈ રહ્યો છું ફર્સ્ટ ડિસેમ્બર. આ પ્રથમ ડિસેમ્બરના દિવસને આપણે ઉજવીએ છીએ વિશ્વ વિશ્વ એડ્સ દિવસ, વિશ્વ એઆઈડીએસ એડ્સ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તો શા માટે સાહેબ ઉજવીએ છીએ? કારણ કે સાહેબ એડ્સ વિશે માણસો જાગૃત થાય, એડ્સ ફેલાવાના કારણો અને એડ્સ કયા કારણોથી નથી ફેલાતો આ વિશે માણસોમાં જાગૃતિ આવે એટલા માટે વિશ્વ એડ્સ દિવસ ઉજવવામાં આવે છે. બીજો દોસ્તો એક સરસ મજાનો દિવસ છે ચૌદ નવેમ્બર. બીજો એક દિવસ આવે છે ચૌદ નવેમ્બર. આ ચૌદ નવેમ્બર નો જે દિવસ છે એને આપણે બોલતા હોઈએ છીએ વિશ્વ ડાયાબિટીસ દિવસ. વિશ્વ ડાયાબિટીસ દિવસ. ચલો, વિશ્વ ડાયાબિટીસ દિવસ. દોસ્તો ડાયાબિટીસ દિવસ શા માટે ઉજવાય છે? તો કે સાહેબ માણસોમાં અવેરનેસ આવે, ડાયાબિટીસ વિશે જે છે એ અવેરનેસ આવે કે ભાઈ ડાયાબિટીસ છે કે નહીં. હાલ આપ જાણતા હશો કે વિશ્વની અંદર જે છે એ સાહીઠ ટકા જેવા લોકો ને બોડીમાં ક્યાંક ને ક્યાંક ડાયાબિટીસ હોવાની સંભાવનાઓ છે અને ચાલીસ ટકા જેવા લોકો છે એને ડાયાબિટીસ છે, ઓલરેડી ડાયાબિટીસ જે છે થઈ ચૂકી છે દોસ્તો. તો દોસ્તો એવું થાય કે ડાયાબિટીસ બોડીમાં ચારસો પાંચસો પ્લસ આવે એન્ડ then after આપણને ખ્યાલ આવે ચલો તો ડાયાબિટીસ છે, ચક્કર આવે અને પડી જઈએ, ક્લિયર છે, દવાખાને લઈ જવામાં આવે અને ધેન આફ્ટર ખ્યાલ આવે કે ડાયાબિટીસ છે, એકાદું ઓર્ગન ડેમેજ થઈ ગયું હોય તો કે ના, આપણે દર વર્ષે એક દિવસ એવો ફાળવવામાં આવેલો છે કે એવરી યર જે છે એ ચૌદ નવેમ્બરના દિવસે આખા વિશ્વની અંદર મુખ્ય મુખ્ય સ્થળો પર જે છે એ પેલા આરોગ્યના કેમ્પ કરવામાં આવે છે કે જેની અંદર તમને ડાયાબિટીસ વિશે માહિતી આપવામાં આવે છે અને ત્યાં તમને રેપિડ ટેસ્ટ પણ કરી આપવામાં આવે છે કે ડાયાબિટીસ છે કે નહીં. દોસ્તો, તો ડાયાબિટીસ છે તો જો આપણને અગાઉથી ખ્યાલ આવે છે તો આપણે એને નિયંત્રણમાં લાવી શકીએ છીએ. ક્લિયર છે? તો આ એનો મુખ્ય મુદ્દો, જાગૃતિ કેળવવો. મુખ્ય મુદ્દો શું છે? જાગૃતિ કેળવવાનો મુદ્દો છે. તો અહીંયા વિજ્ઞાન વિશે છે, વિજ્ઞાન પ્રત્યે પણ માણસોમાં જાગૃતિ આવી જોઈએ, આપ જાણો છો. તો આ જાગૃતિ લાવવા માટે સાયન્સ પ્રત્યે દોસ્તો જાગૃતિ લાવવા માટે, વિજ્ઞાન પ્રત્યે જે છે એ જાગૃતિ લાવવા માટે એક દિવસ ઉજવવામાં આવે છે અને જે દિવસને આપણે કહીએ છીએ ટ્વેન્ટી એઇટ ફેબ્રુઆરી. ચાલો, આ દિવસને કહીએ છીએ ટ્વેન્ટી એઇટ ફેબ્રુઆરી. અઠ્યાવીસ ફેબ્રુઆરીનો આજે દિવસ છે, અઠ્યાવીસ ફેબ્રુઆરીનો. અહીં લખી શકીએ આ દિવસને ઉજવવામાં આવે છે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ બોલે તો નેશનલ સાયન્સ ડે તરીકે ઉજવીએ છીએ. શા માટે ઉજવીએ છીએ દોસ્તો? આ અઠ્યાવીસ ફેબ્રુઆરી સાથે એક બહુ મહાન સાયન્ટિસ્ટનું નામ સંકળાયેલું છે. નામ રહે છે સીવી રામન. નામ રહેશે આ ભાઈનું સીવી રામન, બોલે તો ચંદ્રશેખર વેંકટૈયા રામન. ચંદ્રશેખર વેંકટૈયા રામન નામ રહેશે. દોસ્તો, આ સીવી રામન સાહેબ જે છે એને પ્રકાશ શાસ્ત્રમાં શોધો કરેલી હતી. એવું લખી શકું રામન અસર. આ ભાઈએ શોધ કરેલી હતી રામન અસરની. આ રામન અસરની શોધ જે છે એ પ્રકાશ શાસ્ત્ર સાથે સંકળાયેલી છે. યાદ રાખજો, પ્રકાશ શાસ્ત્ર સાથે સાથે સંકળાયેલ છે, પ્રકાશ શાસ્ત્ર સાથે સંકળાયેલી છે. હવે એક વસ્તુ ધ્યાન રાખવી દોસ્તો, અહીંયા રામન અસર જે છે ને એ પર્ટિક્યુલર કોઈ એક શોધનું નામ નથી. રામન અસર જે છે એ પર્ટિક્યુલર કોઈ એક શોધનું નામ નથી. આ ઘણી બધી પ્રકાશ શાસ્ત્ર સાથે સંકળાયેલી શોધોનો સમૂહ છે. આપણે એક બીજો કોન્સેપ્ટ પણ સમજશું અહીંયા. રામન અસર જે છે, રામન અસર એ પ્રકાશના પ્રકીર્ણન સાથે સંકળાયેલી શોધ છે. એ લખી શકીએ પ્રકાશના પ્રકાશના પ્રકીર્ણન પ્રકીર્ણન સંબંધિત સંબંધિત શોધ છે. હવે તમને ફરી પાછો પ્રશ્ન થતો હશે કે સાહેબ પ્રકાશનું પ્રકીર્ણન એટલે શું? ઇંગ્લિશમાં આપણે એને સ્કેટરિંગ ઓફ લાઇટ બોલતા હોઈએ. દોસ્તો, હું કોઈ પથ્થર ઉપર જ્યારે કોઈ પાણી રેડીશ, ક્લિયર છે, તો સ્વાભાવિક વાત છે પાણી પથ્થર પર પડી અને ચારે બાજુએ સ્પ્રેડ થશે. એક્ઝેક્ટ એવી રીતે એક્ઝેક્ટ એવી રીતે જ્યારે કોઈ પાર્ટિકલ્સ એટમોસ્ફિયરમાં અસંખ્ય પાર્ટિકલ્સ રહેલા છે, જ્યારે કોઈ પાર્ટિકલ્સ ઉપર પ્રકાશનું કિરણ અથડાશે, તો એ પ્રકાશ એ પાર્ટિકલ્સ પરથી ચારે દિશામાં સ્પ્રેડ થશે, એટલે કે વિખેરણ અનુભવશે. ડન છે. તો પ્રકાશનું વિખેરણ અનુભવવાની ક્રિયાને પ્રકાશનું પ્રકિર્ણન બોલવામાં આવે છે, એટલે કે સ્કેટરિંગ ઓફ લાઇટ બોલવામાં આવે છે. આપ જાણતા હશો, પેલો બંધ અંધારિયો રૂમ હોય, ઘણી વખત પરીક્ષામાં અહીંયાથી પ્રશ્ન પૂછાઈ ગયો છે કે બંધ અંધારિયો રૂમ હોય, ક્લિયર છે, એમાં નાના એવા છિદ્રમાંથી પ્રકાશનું કિરણ આવી રહ્યું હોય, આપણે ચાંદેડું પડ્યું એવો ગુજરાતી શબ્દ પ્રયોગ કરીએ એમના માટે, એ પ્રકાશીય પાથમાં તમને નાના નાના રજકણો આમથી આમ ઉડતા તરતા હોય ને એવું જોવા મળતું હોય છે. આ ઘટનાને, આ અસરને આપણે ટિન્ડલ અસર કહીએ છીએ દોસ્તો. આ જે ટિન્ડલ ઇફેક્ટ જે છે એ પ્રકાશના પ્રકિરણના લીધે ઘટતી ઘટના છે, સ્કેટરિંગ ઓફ લાઇટ ના લીધે ઘટતી ઘટના આ રહેશે. ડન છે. તો સાહેબ, આવી પ્રકાશ શાસ્ત્રને સંબંધિત ઘણી બધી શોધ કરી હતી. હવે સ્વાભાવિક વાત છે, આ બધી શોધ જે છે એ એક દિવસમાં તો નહીં થઈ ગઈ હોય, અલગ અલગ દિવસોએ થઈ હશે. પણ સીવી રામન સાહેબે આ બધી શોધ ભેગી કરી અને એમના માટેનું જે રિસર્ચ પેપર હોય, શોધપત્ર જેને બોલીએ, આ શોધપત્ર અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસ ના દિવસે વિશ્વ સમક્ષ રજૂ કર્યું. એટલે આ ડેટ ટ્વેન્ટી એટ ફેબ્રુઆરી જે છે એ સંભવિત મતલબ કે સંકળાયેલી છે શોધપત્ર સાથે. અહીંયા હું લખી શકું છું રામન અસરનું રામન અસરનું શોધપત્ર, રામન અસરનું શોધપત્ર રિસર્ચ પેપર જે છે એ twenty eight February twenty eight February nineteen twenty eight ઓગણીસો અઠ્યાવીસ ની અંદર જે છે એ રજૂ કરવામાં આવેલું હતું. ક્લિયર છે દોસ્તો? આ બહુ મહાન શોધ સાબિત થઈ પ્રકાશ શાસ્ત્ર સાથે સંકળાયેલી. ક્લિયર છે? તો આ શોધને ધ્યાનમાં રાખી અને સીવી રામનભાઈ જે છે એને ટેન્થ ડિસેમ્બર, સીવી રામનભાઈ જે છે એને ટેન્થ ડિસેમ્બર નાઇન્ટીન થર્ટી ઓગણીસો ને ત્રીસ ની અંદર જે છે એ ભૌતિક વિજ્ઞાનમાં, ફિઝિક્સનો ભૌતિક વિજ્ઞાનમાં ભૌતિક વિજ્ઞાનમાં નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો. યાદ રાખજો, ભૌતિક વિજ્ઞાનનો નોબલ પુરસ્કાર જે છે એ સીવી રામનને આપવામાં આવે છે. ડન છે. તો દોસ્તો, ભૌતિક વિજ્ઞાનમાં નોબેલ પુરસ્કાર મેળવ્યો એટલે હું સાદી ભાષામાં બોલી શકું, વિજ્ઞાનમાં નોબેલ પુરસ્કાર મેળવ્યો. ક્લિયર છે દોસ્તો? વિજ્ઞાનમાં નોબેલ પુરસ્કાર મેળવનાર આ પ્રથમ ભારતીય હતા. ફરી પાછું બોલું છું, વિજ્ઞાનમાં નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય જે છે એ સીવી રામન હતા. ક્લિયર છે? તમને પરીક્ષામાં પ્રશ્ન સાદો પૂછી શકાય કે ભારતમાં પ્રથમ વિજ્ઞાનનો નોબેલ પુરસ્કાર જે છે એ કયા વ્યક્તિને મળ્યો હતો? તો આન્સર આવશે સીવી રામનને મળ્યો હતો. રિસન્ટ દોસ્તો, આપણે ખ્યાલ હશે કોન્સ્ટેબલની પરીક્ષા ગઈ. આ કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર નોબેલ પુરસ્કારમાંથી આપણે બે પ્રશ્નો પૂછવામાં આવેલા હતા. ડન છે. આપ વિમલ સર્સ ક્લાસ એપ્લિકેશન પ્લેટફોર્મમાં જઈને જોઈ શકશો. આપણે નોબેલ પુરસ્કારનો એક પ્રશ્ન જે છે, નોબેલ પુરસ્કારનો એક ટોપિક, માફ કરશો, નોબેલ પુરસ્કાર જે છે આખે આખો ઇન ડેપ્થ ઇન ડિટેલ જે છે એનો એક લેક્ચર મસ્ત મજાનો શૂટ કરી અને યુટ્યુબમાં પણ Vimal Bhatti ચેનલમાં મૂકેલો છે અને એપ્લિકેશનમાં પણ આ લેક્ચર જે છે મૂકવામાં આવેલો છે. ડન.
દોસ્તો, આને ક્વોલિટી બેઝ કન્ટેન્ટ કહેવાય કે સાહેબ તમે પાંચસો પેજ નથી ભણાવતા, તમે પચાસ પેજ એવા ભણાવો છો કે જેમાંથી પરીક્ષાની અંદર એસી ટકા જેવું પૂછાય છે. આપણો મહત્તમ પ્રયત્ન એ હોય છે કે મહત્તમ વસ્તુ જે છે એ આપણે જે ઓછું ભણાવીએ છીએ એમાંથી પરીક્ષાની અંદર પૂછાવી જોઈએ. ડન છે. તો દોસ્તો, અહીંયા તમને પ્રશ્ન એવો પણ પૂછી શકાય કે ભારતમાં પ્રથમ નોબેલ પુરસ્કાર કોને મળ્યો છે? તો અહીંયા આન્સર રહેશે રવિન્દ્રનાથ ટાગોર. ઓગણીસો તેરમાં ગીતાંજલિ નામની કૃતિ માટે સાહિત્ય નામના ક્ષેત્રની અંદર રવિન્દ્રનાથ ટાગોરને નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. પરંતુ વિજ્ઞાનનો પ્રથમ પૂછે તો આન્સર રહેશે સીવી રામન રહેશે. ક્લિયર છે દોસ્તો? ચાલો થોડા દોસ્તો આગળ વધીએ છીએ આનાથી. નોબેલ પુરસ્કાર નાઇન્ટીન થર્ટીમાં સીવી રામન સાહેબને મળી જાય છે. ઘણા બધા વર્ષો જતા રહીએ છે. ભારત દેશ આઝાદ થાય છે નાઇન્ટીન ફોર્ટી સેવન ની અંદર. ભારત દેશને છેક વન નાઇન એટ સેવન એટલે કે ઓગણીસો ને સત્યાસીમાં એવું સમજાય છે કે ભાઈ આપણે નોબેલ પુરસ્કાર, માફ કરશો, આપણે વિજ્ઞાન ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે એક દિવસ ઉજવવો પડશે. ક્લિયર છે? અને આ દિવસ કયો દિવસ રાખવો છે? સીવી રામનની જન્મ તારીખ રાખવી? તો કે નહીં દોસ્તો, જન્મ તારીખ કરતા પણ વધારે મહત્વનો દિવસ જે છે એ કર્મનો દિવસ હોય છે. દોસ્તો યાદ રાખજો, તમારા જન્મદિવસ કરતા પણ વધારે મહત્વનો દિવસ જે છે ને દોસ્તો, એ જે દિવસે તમને નિમણૂક પત્ર, તમે જેના માટે અત્યારે હાલ દિવસ રાત મહેનત કરી રહ્યા છો, એ પરીક્ષાનું સફળતા પાસ સફળતા મેળવી અને એનું નિમણૂક પત્ર જ્યારે તમારા હાથમાં આવશે ને, તો એ દિવસ તમે ક્યારેય નહીં ભૂલી શકો. તમે કોઈ પણ ગવર્મેન્ટ સર્વન્ટને પૂછશો કે તમને કઈ તારીખે દોસ્તો નોકરી મળી હતી, તો એ સ્પષ્ટ ઇન્સ્ટન્ટ વિચાર્યા વગર એવું કહી દેશે કે મને ચોવીસ ચાર બે હજાર ત્રેવીસ ના દિવસે નોકરી મળેલી હતી. ટૂંકમાં એ ડેટ સાહેબ ક્યારેય ભૂલાતી નથી. આશા રાખું આપ પણ જ્યારે નિમણૂક પત્ર મેળવશો ત્યારે આ તારીખ આપ પણ જે છે એ જીવનભર નહીં ભૂલો. ડન દોસ્તો, આગળ વધીએ છીએ. તો અહીંયા સીવી રામન નો જે કર્મનો દિવસ, એટલે એ દિવસે જે દિવસે વિશ્વની અંદર પોતાની શોધ પત્ર રજૂ કર્યું હતું એ દિવસને આપણે નક્કી કર્યું. એટલે હું અહીંયા લખવા જઈ રહ્યો છું, અહીંયા લખવા જઈ રહ્યો છું નેશનલ સાયન્સ ડે, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવાની ઉજવવાની શરૂઆત, નેશનલ સાયન્સ ડે ઉજવવાની શરૂઆત જે છે એ કરવામાં આવી છે. આમ યાદ રાખશું વન નાઇન એટ સેવન, ઓગણીસો ને સત્યાસી થી જે છે એ આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવીએ છીએ. ડન છે સાહેબ, આટલા બેઝિક મુદ્દાઓ થયા. પણ જો મારે આ જે ટોપિકને કરંટ અફેર સાથે સાંકળવો હોય તો આટલું દોસ્તો પ્રિલિમ્સમાં પૂછી શકાય. મારે મેઇન્સમાં કંઈક અલગ પૂછવું હોય તો માનો કે તલાટીની જે પ્રિલિમ્સ પરીક્ષા છે, ક્લિયર છે, એ ડિસેમ્બર મહિના પહેલા ડિસેમ્બરની આસપાસ લેવાય છે, એનું પરિણામ આવ્યા બાદ થોડા સમય બાદ જે છે મેઇન્સ લેવાય. જો ફેબ્રુઆરી મહિના બાદ મેઇન્સ લેવાઈ રહી છે, ધારો કે માર્ચમાં મેઇન્સ લેવાઈ રહી છે, તો મેઇન્સમાં તમારા પહેલા જે દસ પ્રશ્નો એક એક માર્કના છે એની અંદર તમને પ્રશ્ન પૂછી શકાય કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ વર્ષ બે હજાર છવ્વીસ.
મિત્રો યાદ રાખજો, નેક્સ્ટ યર ટ્વેન્ટી સિક્સ આવી જશે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ બે હજાર છવ્વીસ ની થીમ જણાવો. એટલે હું અહીંયા લખવા જઈ રહ્યો છું લખવા જઈ રહ્યો છું નેશનલ સાયન્સ ડે બે હજાર છવ્વીસ ની થીમ જે છે એ જણાવો, થીમ જણાવો. આવો ક્વેશ્ચન જે છે એ તમને Revenue Talati મેન્સ જે છે એમાં પૂછી શકાય. ક્લિયર છે? કેટલા માર્કમાં પૂછાશે? યાદ રાખજો, એક માર્કની અંદર આ પૂછી શકાશે. ડન. હવે દોસ્તો, અહીંયા તમારે લખવાનું છે, સમજજો. પાર્ટ એ છે એમાં તમે ટપકું ટીક કરશો, ચાર ઓપ્શન આપેલા હશે. ત્યારે અહીંયા તમારે સાહેબ લખવાનું છે. મેન્સમાં એક એક માર્કના દસ પ્રશ્નો છે ને દોસ્તો, એને તમે મારી દ્રષ્ટિએ સૌથી અઘરા દસ પ્રશ્નોમાં કન્સિડર કરજો. ખબર શું કામ એને? કારણ કે સાહેબ એમાં તમારે જવાબ એક જ વાક્યમાં દેવાનો છે, એટલે એમાં તમે સાહેબ આમ તેમ ભાંગા ઝીકી નહીં શકો, સમજો છો તમે? ખોટું બોટું લખી શકશો નહીં સાહેબ. સ્પષ્ટપણે સાહેબ, સ્પષ્ટપણે વસ્તુ લખવાની છે. ક્લિયર છે? તો સાહેબ એના દસ માર્ક તમારા હાથમાં રોકડા હોય છે. આવા મુદ્દાઓ તમારે કરંટ અફેરની દ્રષ્ટિએ કરીને જવાના રહેશે. ડન. દોસ્તો, આટલાની અંદરથી જ તમને નેશનલ સાયન્સ ડે ટોપિકમાંથી ક્વેશ્ચન પૂછી શકાય. આટલામાંથી જ તમને જે છે પ્રશ્ન પૂછી શકાય. ભૂતકાળની એક્ઝામમાં જે પ્રશ્ન પૂછાણા છે એ ક્યાંક ને ક્યાંક આટલામાંથી જ તમને પૂછવામાં આવ્યા છે. ડન છે? ચલો દોસ્તો, તો આ વાત કરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ વિશે. બીજો અહીંયા મુદ્દો છે ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજી. દોસ્તો, ટેકનોલોજી દિવસ, તો ભારત દેશ જે છે એ ટેકનોલોજી દિવસ ઉજવે છે. આ દિવસ ઉજવતા પહેલા હું ફરી પાછો અહીંયા આવું છું અને સાહેબ આ મેં કરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની વાત. ચાલો, ધારો કે તમે પ્રિલિમ્સ પરીક્ષા આપવા જઈ રહ્યા છો, પ્રિલિમ્સ તમે આપવા જાઓ છો અને આ પ્રિલિમ્સની અંદર તમારી ધારો કે પ્રિલિમ્સ આવે છે દસ નવેમ્બર પછી, પ્રિલિમ્સ તમારી આવે છે દસ નવેમ્બર પછી, તો પ્રિલિમ્સમાં પ્રશ્ન પૂછી શકાય કે સાહેબ આ તો રાષ્ટ્રની વાત કરી, વિશ્વ વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે, વર્લ્ડ સાયન્સ ડે ક્યારે ઉજવાય છે? તો હું અહીંયા થોડુંક એવું કરી અને લખી આપું છું, વિશ્વ વિજ્ઞાન દિવસ. એ લખી આપીએ છીએ વિશ્વ વિજ્ઞાન દિવસ, વર્લ્ડ સાયન્સ ડે. યાદ રાખજો, વિશ્વ વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે ટેન્થ નવેમ્બરના દિવસે, દસમી નવેમ્બરના દિવસે વિશ્વ વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, સર્ચ કરીને ગોતીને, કે ભાઈ વર્લ્ડ સાયન્સ ડે ઉજવવાની ઉજવવાની શરૂઆત ક્યારે થઈ છે? વિશ્વ વિજ્ઞાન દિવસ ઉજવવાની શરૂઆત ક્યારથી કરવામાં આવેલી છે? ડન છે. અને તમારે મને કોમેન્ટમાં એ પણ જણાવવાનું છે, એ પણ જણાવવાનું છે કે world science world science day બે હજાર ચોવીસ ની થીમ શું હતી? દોસ્તો, આ ચોવીસ ની થીમ તમને એટલા માટે શોધવાની કહું છું, એટલા માટે શોધવાની કહું છું કારણ કે તમે આથી બે હજાર પચીસમાં જ્યારે આ થીમ આવે ને તમે ઇન્સ્ટન્ટ શોધી અને એ લખી શકો છો. ઓપ્શનમાં બે થીમ લખી હોય, ઓપ્શનમાં બે થીમ લખેલી હોય, ચોવીસની અને પચીસની, તો તમને ખ્યાલ આવે કે સાહેબ આ તો મેં ચોવીસમાં જોઈ હતી, આ નથી, આ નવી છે, આ છે. ક્લિયર છે? તો આ બે મુદ્દા તમારે જે છે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવવાના છે. ડન છે? ચાલો દોસ્તો, થોડાક આગળ વધીએ છીએ આનાથી. ચલો, આ વાત કરી વિજ્ઞાનનું દોસ્તો, સંપૂર્ણ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. વાત કરીએ છીએ ટેકનોલોજી વિશે. નેશનલ ટેકનોલોજી ડે, એટલે હું અહીંયા લખવા જઈ રહ્યો છું રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ. દોસ્તો, આ દિવસ ઉજવવામાં આવે છે. ચલો, અહીંયા લખી શકાય, બ્લેક પેન I think દેખાશે. ડન છે? અહીં લખીએ છીએ રાષ્ટ્રીય, અહીં લખીએ છીએ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ, નેશનલ ટેકનોલોજી ડે, રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ દોસ્તો. ડન છે? આ નેશનલ ટેકનોલોજી ડે ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવામાં આવે છે ઇલેવન્થ મે ના દિવસે. આ દિવસ ઉજવશું આપણે ઇલેવન્થ મે ના દિવસે. ડન. દોસ્તો, બહુ લાંબી સ્ટોરી છે, ડિટેલમાં નથી જતા. ક્લિયર છે? આપણે સાયન્સ એન્ડ ટેકનો જે કોર્સ મૂકેલો છે આપણે એપ્લિકેશનની અંદર, એમાં આની સ્ટોરી ઇન ડેપ્થ બહુ જબરદસ્ત સમજાવેલી છે. પીઆઈ મેઇન પીઆઈ ની પ્રિલિમ્સમાં પણ આમાંથી એક પ્રશ્ન પૂછાઈ ગયો છે કે શા માટે ઇલેવન્થ મે ને નેશનલ ટેકનોલોજી ડે તરીકે ઉજવવામાં આવે છે. ક્લિયર દોસ્તો? યાદ રાખજો, ભારત દેશ દ્વારા જે છે આ દિવસે ભારત દેશ દ્વારા જે છે એ નાઇન્ટીન નાઇન્ટી એટમાં, ઓગણીસો ને અઠ્ઠાણું ની અંદર પ્રથમ સફળ પરમાણુ પરીક્ષણ કરવામાં આવેલું હતું, એટલા માટે. ડન. એ લખી શકીએ પ્રથમ સફળ પરમાણુ પરીક્ષણ, સફળ પરમાણુ પરીક્ષણ જે છે એ કરવામાં આવેલું હતું એટલા માટે અટલ બિહારી વાજપેયીના સમયની અંદર જે છે એ આ પરીક્ષણ કરવામાં આવેલું હતું. તમારે એટલું જ અહીંયા યાદ રાખવાનું છે. ડન છે? અને દોસ્તો, આગળ થોડાક જોવા જઈએ તો અહીં લખતા જશું આપણે કે નેશનલ ટેકનોલોજી ડે બે હજાર પચીસની થીમ દોસ્તો હમણાં જ ગઈ છે. નેશનલ ટેકનોલોજી ડે બે હજાર પચીસની થીમ આ તમારે મને જે છે કોમેન્ટ બોક્સમાં જણાવવાની છે કે નેશનલ ટેકનોલોજી ડે બે હજાર પચીસની થીમ શું હતી. ક્લિયર છે? યાદ રાખજો, નેશનલ ટેકનોલોજી ડે ઉજવવાની શરૂઆત, નેશનલ ટેકનોલોજી ડે ની શરૂઆત જે છે, સ્વાભાવિક વાત છે કે નાઇન્ટીન નાઇન્ટી એટમાં જાહેરાત કે ત્યારથી નહીં થઈ હોય ને પછીના વર્ષથી થઈ હશે. તો યાદ રાખવાનું વન ટ્રિપલ નાઇન એક્સ ઓગણીસો ને નવ્વાણું ની અંદર જે છે એની ઉજવવાની શરૂઆત થઈ ચૂકી હતી. ડન છે? તો આપણો બીજો સબ્જેક્ટ છે ટેકનોલોજી, એના વિશે પણ આપણે વાત કરી ગયા છીએ. અને ત્રીજો આપણો સબ્જેક્ટ છે એન્વાયરમેન્ટ, પર્યાવરણ. દોસ્તો, બહુ સરસ મજાનો આ વિષય પરીક્ષામાં આપવામાં આવ્યો છે અને આમાંથી હું લગભગ ખાતરી સાથે કહી શકીશ કે આપણે જે ભણાવશું એમાંથી જ મોટા ભાગના મુદ્દાઓ તમે પરીક્ષા જે છે પૂછશે. ડન. દોસ્તો, એન્વાયરમેન્ટ માટે એક દિવસ ઉજવીએ છીએ, એ દિવસને આપણે કહીએ છીએ પાંચ જૂન, એ દિવસને આપણે બોલીએ છીએ પાંચ જૂનનો દિવસ જે છે, ફિફ્થ જૂન, પાંચ જૂનનો જે દિવસ છે એને બોલીએ છીએ એન્વાયરમેન્ટ ડે, પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર છે? હવે સાહેબ અહીંયા પાંચ જૂન એ લખશું આપણે વિશ્વ પર્યાવરણ દિવસ, વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આપણે આ દિવસને ઉજવીએ છીએ. હવે ક્વેશ્ચન સાહેબ થાય કે ફરી પાછું સાહેબ શા માટે પાંચ જૂનને જ લેવામાં આવી? તો છોકરાઓ આનો કોન્સેપ્ટ સમજ્યા, આનો કોન્સેપ્ટ સમજ્યા અને હવે પાંચ જૂન વાળો કોન્સેપ્ટ સમજવા જઈ રહ્યા છીએ એન્વાયરમેન્ટનો. તો સમજજો દોસ્તો, અહીંયા પાંચ જૂન, પાંચ જૂન ઓગણીસો ને બોતેરમાં, નાઇન્ટીન સેવન્ટી ટુ ની અંદર દોસ્તો, ઓગણીસો ની સાલથી છે ને એ યુરોપની અંદર ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ હતી, કારખાનાઓ ઉદ્યોગો સ્થપાવાની શરૂઆત થઈ હતી. અને દોસ્તો આપ જાણો છો કોઈ પણ ઉદ્યોગો હોય તે ઉદ્યોગોમાંથી ધુમાડો અને દૂષિત પાણી, હાનિકારક પાણી જે છે બહાર નીકળતું હોય તો એના કારણે ક્યાંક ને ક્યાંક આપણા એન્વાયરમેન્ટને નુકસાન પહોંચાડતું હોય છે. સાહેબ આ આપણને છેક સમજાણું ઓગણીસો બોતેરમાં. તો સાહેબ આપણે આ પર્યાવરણને બચાવવું પડશે, આ સુંદર પૃથ્વીને આપણે આપણી આવનારી પેઢી માટે જે છે સુરક્ષિત રાખવી પડશે. ડન છે. તો સુરક્ષિત રાખવા માટે શું કરી શકાય? તો સાહેબ અવેરનેસ લાવી શકાય. આ અવેરનેસ લાવવા માટે સ્ટોકહોમની અંદર એક સંમેલન ભરાય છે અને સંમેલનની અંદર દોસ્તો સ્થાપના કરવામાં આવે છે પાંચમી જૂન ઓગણીસો બોતેર ના દિવસે સ્થાપના કરવામાં આવે છે યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામની સ્થાપના કરીએ છીએ, યુએનઈપી ની સ્થાપના સ્થાપના કરવામાં આવે છે. અને ત્યારે એવું નક્કી કરવામાં આવે છે કે ભાઈ હવેથી આપણે દર વર્ષે જે દિવસે સ્થાપના કરી છે આથી હવેથી દર વર્ષે પાંચમી જૂનનો જે દિવસ છે આ દિવસને આપણે રાષ્ટ્રીય, માફ કરશો, આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસ તરીકે એટલે કે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે તરીકે ઉજવશું. ક્લિયર છે દોસ્તો? પાંચમી જૂન જઈ રહી છે હમણાં, તો તમને એક્ઝામમાં પ્રશ્ન પૂછી શકાય, એક્ઝામમાં પ્રશ્ન પૂછી શકાય કે ભાઈ World Environment Day, World Environment Day બે હજાર પચીસની થીમ જણાવો, બે હજાર પચીસની થીમ જણાવો. આ ક્વેશ્ચન જે છે, આ ક્વેશ્ચન જે છે એ તલાટી, આ ક્વેશ્ચન જે છે એ તલાટી પ્રીની પરીક્ષામાં બે હજાર પચીસમાં તમને પૂછી શકાય. તલાટી પ્રીમાં આ પ્રશ્ન જે છે એ આવી શકે દોસ્તો. તમારે મને કોમેન્ટ બોક્સની અંદર જે છે એ World Environment Day twenty twenty five ની થીમ જણાવવાની છે. ડન છે? ચાલો છોકરાઓ, આ લેક્ચર જો આપ જોઈ રહ્યા છો તો હું દાવા સાથે, એક ગેરંટી સાથે કહું છું, ક્લિયર છે, કે મોટા ભાગની વસ્તુઓ જે છે, મોટા ભાગની વસ્તુઓ, ક્લિયર છે, એ આપણે અહીંયા ઇતિથી અંત સુધી કવર કરવાનો પ્રયત્ન કરીશું. ડન છે દોસ્તો? આ મેં તમને માત્ર ને માત્ર આપણા સિલેબસના ટોપિકના હેડિંગ સમજાવ્યા છે હજી, ક્લિયર છે? અને હેડિંગના ભાગ સ્વરૂપે જે છે આપણે ઇન ડેપ્થ તમામ મુદ્દાઓ જે છે ભણવાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ક્લિયર છે? આપ જોઈ શકતા હશો કે આપણે જો નામ ખાલી ભણીને જઈએ છીએ ને તો એમાંથી પણ પરીક્ષામાં એક મહત્વનો પ્રશ્ન આપણી સમક્ષ આવી શકે છે. ક્લિયર છે? સાહેબ, આ બધામાંથી હું લાઈન વાઇઝ લાઈન ભણાવવાની શરૂઆત કરીશ. એપ્લિકેશનમાં પણ કટ ટુ કટ દોસ્તો આ જ રીતે આખે આખો કોર્સ રેકોર્ડ કરી ને મૂકવામાં આવેલો છે. ક્લિયર છે? હવે ક્વેશ્ચન દોસ્તો એ થઈ રહ્યો છે ક્વેશ્ચન કે ઘણા લોકો કદાચ તમે એપ્લિકેશનમાં સર્ચ કરશો તો તમને ત્યાં તમારે એવું ટાઈપ કરવું પડશે પ્લે સ્ટોરની અંદર Vimal sir's class, આવું તમે ટાઈપ કરશો એટલે તમને એપ્લિકેશનની અંદર જે છે એ તમને એપ્લિકેશનની અંદર જે છે એ આ કોર્સ જોવા મળશે, Revenue Talati special course. Clear છે? બીજું દોસ્તો કઈ ક્વેશ્ચન ક્વેરી તમને લાગી રહ્યું છે આની અંદર વગેરે વગેરે, ડન છે, તો તમે આ હેલ્પલાઇન નંબર એક્યાસી સાઠ બાર છ્યાસી આડત્રીસ આ હેલ્પલાઇન નંબર પર પણ તમે મેસેજ જે છે કરી શકો છો. અને આવી ડિટેલ માહિતીઓ અપડેટ મેળવવા માટે તમે જે છે એ Vimal Bhatti, તમે લોકો જે છે એ Vimal Bhatti Bhatti Telegram channel જે છે એને ફોલો કરી શકો છો. ડન છે? ક્લિયર છે? ક્વેશ્ચન ક્વેરી તમને હોય તો સોલ્યુશન માટે આ મુદ્દાઓ આપ સમક્ષ જે છે રજૂ કર્યા છે. ડન. થોડા દોસ્તો આગળ વધ્યા નથી, ત્રણ સબ્જેક્ટમાંથી લાઈન વાઇઝ શરૂ કરીએ છીએ. લાઈન વાઇઝ તો શરૂ કરીએ છીએ.